અમરેલીમાં બે વર્ષ પહેલા એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો, જેણે સમગ્ર અમરેલી પંથકમાં ચકચાર મચાવી દીધો હતો. મળી આવેલા મૃતદેહનો ભેદ તો ઉકેલાયો, પરંતુ આ હત્યાને અંજામ આપનારા હત્યારાની ધરપકડ બે વર્ષ બાદ થઈ અને આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરતા થયો ચોંકાવનારો ખુલાસો. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું છું તમારી સાથે ચિરાગ વર્ષાબેન. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ અમરેલી તાલુકાના પોલીસ મથકમાં એક મહિલા પહોંચે છે. તે પોલીસને કહે છે, મારી દીકરી ગુમ થઈ ગઈ છે અને મારી દીકરી શોધી આપો. વધુ પૂછપરછ કરતા ફરિયાદી મહિલા નવલીબેન બારિયા જણાવે છે કે મારી દીકરીએ વર્ષ બે હજાર બાવીસમાં પ્રેમ લગ્ન કર્યા હતા અને લગ્ન બાદ મારી દીકરી અને જમાઈ અમારી સાથે જ રહેતા હતા. પણ થોડા સમય પહેલા એક પારિવારિક કામને લઈને અમને અમારા વતન જવાનું થયું, ત્યારે મારી દીકરી અને જમાઈ ઘરે એકલા હતા. પણ જ્યારે અમે ઘરે પરત ફર્યા ત્યારે અમારી દીકરી ઘરે ન હતી. અમારા જમાઈને પૂછ્યું તો તે કહે છે મને ખબર નથી અને બહાના બતાવે છે. માટે અમને ચિંતા છે કે અમારી દીકરી સાથે કોઈ અણબનાવ તો નથી બન્યો ને, તમે અમને અમારી દીકરી શોધી આપો. મહિલાએ કરેલી ફરિયાદ પછી પોલીસે તપાસ શરૂ કરી અને ફરિયાદી મહિલાને ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં અમરેલીના ભંડારિયા ગામની એક વાડીમાંથી મળેલા મૃતદેહનો ફોટો બતાવ્યો. ફોટો જોતા જ ફરિયાદી મહિલાએ મૃતદેહને ઓળખી કાઢતા પોલીસે મૃતદેહના ડીએનએ સેમ્પલ સાથે ખરાઈ કરવાની કાર્યવાહી હાથ ધરી. તપાસ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે હત્યાનો આરોપી વડિયાના બાદલપુર ગામના સીમમાં છે. આમ બે વર્ષથી વણ ઉકેલાયેલા હત્યાના ગુનાનો આરોપી ભાવેશ કટરાને પોલીસે ધરપકડ કરી કોર્ટમાંથી પાંચ દિવસના રિમાન્ડ પણ મેળવ્યા. આ દરમિયાન પોલીસ આ ઘટના કેમ અને શા માટે ઘટી હતી તે સમજવા માટે આરોપીને લઈને ખાસ પ્રકારના રિકન્સ્ટ્રક્શન માટે હત્યાના બનાવના સ્થળે લઈ ગઈ હતી અને આરોપી પાસે હુબહુ ઘટનાનું પુનરાવર્તન કરાવી પુરાવા એકત્રિત કર્યા. આમ બે વર્ષથી જે ગુનાનો ભેદ પોલીસ ઉકેલી શકી ન હતી તે ગુનાનો ભેદ આરોપીના ગુસ્સાના કારણે ખુલી ગયો હતો અને મામલો પોલીસ સ્ટેશને પહોંચતા પોલીસને મહિલાના હત્યારા આરોપી સુધી પહોંચવામાં સરળતા થઈ ગઈ હતી. બની શકે કે ગુસ્સામાં આરોપી સાસુ નવલીબેન સમક્ષ એવું ન બોલ્યો હોત કે મેં તમારી દીકરીને મારી નાખી છે, તો આજે પણ મહિલાની હત્યાનો ગુનો અનડિટેક્ટ જ રહેતો હોત અને મહિલાનો હત્યારો આરોપી ખુલ્લેઆમ કાયદાથી બચીને ફરતો હોત. આરોપીએ પોલીસને જણાવ્યું હતું કે તેની પત્ની સાથે કોઈ નજીવી બાબતે ઝઘડો થયો હતો અને આવેશમાં તેણે પત્નીનું ગળું દબાવીને તેની હત્યા કરી નાખી હતી. બાદમાં તેને મૃતદેહ એક વાડીમાં પથ્થરથી ઢાંકીને મૂકી દીધો હતો. આ ઘટનાના પગલે સવાલ ઉપસ્થિત થયો કે શું અમરેલી પોલીસ બે બે વર્ષ સુધી હત્યારાને શોધી શકી ન હતી કે પછી શોધવાના પૂરતા પ્રયાસ કરી રહી ન હતી? આપનું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને આપને જો આ અહેવાલ પસંદ આવ્યો હોય તો વિડીયો શેર ફોરવર્ડ કરીને ચેનલને લાઇક તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો Svaman. નમસ્કાર.